તેમ છતાં જો સરકાર ના આપી શકતી હોય તો સરકારે રાજીનામું આપવું જોઈએ. આપણે પહેલાં પણ કીધું હતું, અમારે આ તમારી બાર હજારની વીસ હજારની સહાય નથી જોઈતી. પાક વીમો સરકારે બંધ કર્યો છે. તમે ઘણી વખત સાંભળતા હશો, નરેન્દ્રભાઈ મોદી એક ભાષણ કરતા હોય હિન્દીમાં કે અમને ઇસ બાર किसान बीमा योजना ऐसी लाई है कि अगर आपके खेत के अंदर फसल कटी होगी, पड़ी होगी और बारिश आएगी, चिंता मत करना, आपका सारा जो कर्जा होगा माफ हो जाएगा. તો આ તો જ્યારે મોહાળમાં મા પીરસનારીઓ ઘરના છોકરા ભૂખ્યા મરે એવી સ્થિતિ આપણે અહીંયા કરીને મૂકી છે. અત્યારે કોણ તેમને નથી તે માફ કરવાનું કોણ ના પાડે છે? કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓને અભિનંદન આપીશ કે ગામડે ગામડે ગયા, ગામડે ગામડે ખેડૂતો પાસે ફોર્મ ભરાયા અને માંગણી કરી સરકાર પાસે કે અમારે એકર દીઠ, હેક્ટર દીઠ આટલું નુકસાન થયું છે ને અમને તમે આપો, નહીં આપો તો અમે કોર્ટમાં જઈશું. ને આ દબાણમાં આવ્યા પછી જ્યારે આપણી સુઈગામની રેલી હતી, આખું ભાજપ તૂટી પડ્યું, ફોનો કર્યા, જો તમે જશો તો નહીં આપે, તમે જશો તો આમ થશે, તમે જશો તેમ થશે. જે લોકોએ રજૂઆતો કરી નથી, ખોટા વિડીયા બનાવીને મૂકી દીધા. અમે મુખ્ય કૃષિ મંત્રીને રજૂઆત કરી છે ને જાહેરાત કરવાની છે, પણ જે દિવસે સુઈગામની રેલી થઈ ને પછી પાછી એ લોકોને રજૂઆત કરવા જવી પડી.